મસ્ત નારિયેળી ને હે જો ગોવામાં આવી ગયા હોય એવું લાગે.
ગોવા જ છે, ગોવા જ છે, મિની ગોવા જ છે.
શું છે? મિની ગોવા છે. જો મિની ગોવા છે, હાર્દિક એવું કે છે આ. હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો આજ તો સવારના જો 10 વાગી ગયા છે અને મિસ્ટર હાર્દિક અહીંયા આવી ગયા છે. હે, મજામાં.
કેમ છો બધાય?
Good morning, જય શ્રી કૃષ્ણ.
મજામાં? Good morning, જય શ્રી કૃષ્ણ.
તો આજ કા સુવિચાર આપ બતાવોગે?
બતા દઉં, સમય કોઈનો સગો નથી થતો અને સગા બધા સમય જોઈને થાય છે.
એ વાત તમારી સાચી હો હાર્દિક.
છે જ ને.
તો જો સમય કોઈનો સગો નથી થતો, પણ આપણો સમય સારો હોય ને તો સગા થવા બધા આવી જાય એવું છે, હે ને મમ્મી?
હા, એવો જ છે અત્યારે તો સમય.
હા મમ્મી, જો અહીંયા ભીંડો ને બધું અહીંયા મરચાંનું શું કરવાનું છે મમ્મી?
એ રાયતા મરચાં થોડા કરીએ ને, મસાલો પડ્યો છે ને એટલે થોડાક બનાવી નાખીએ.
હા, મસાલો પડ્યો છે. હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
ઉત્ક્રામંતમ સ્થિતમ વાપી ભૂજાનમ વા ગુણાન્વિત વિમૂઢાનાનુપશ્યંતિ પશ્યંતિ જ્ઞાનચક્ષુષ.
તો જો મમ્મીએ કેટલો સરસ શ્લોક અહીં સંભળાવી દીધો છે અને પપ્પા છે ને હજી અંદર રૂમમાં પ્રાશિવને સુવડાવે છે. તો કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. અને હમણાં પપ્પાને તમને મળાવું, કારણ કે હું અંદર જાશ ને જો કરીશ ને ચાલુ ફોન એટલે પ્રાશિવ હજી આમ બરાબર નથી સૂતો એટલે જાગી જશે. એટલે પપ્પા હમણાં પ્રાશિવ સૂઈ જાય ને પછી એમને હું મળાવું તમને. આપણે જો રાયતા મરચાં કરવાના હતા ને તો મરચાં કટિંગ કરી લીધા છે. જો આવી રીતે ચિપ્સ કરી નાખી છે. અહીંયા મસાલો, આ રેડીમેડ મસાલો, રેડીમેડ મતલબ મારા મમ્મીએ મોકલેલો છે એટલે રેડી. અને લીંબુ લેવાનું છે ને મીઠું. તો ચાલો આ બધું મિક્સ કરી દઉં ને પછી હું તમને બતાવું મરચાં કેવા બન્યા છે. આટલી વસ્તુ જ લેવાની, મીઠું, મસાલો અને લીંબુ. જો અહીંયા છે ને આપણા રાયતા મરચાં રેડી છે. તો સવારના દાદા દીકરો બે નહોતા મળ્યા ને તો બેસી ગયા છે. ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
પપ્પા, આજ તમારો સુવિચાર હાર્દિકે આપી દીધો.
એવું છે?
હા, તમારે આપો છે તો આપી દો.
આપી દો.
હાલો તમે તે.
આજનો સુવિચાર છે, જે ઘરમાં સ્ત્રી સ્વતંત્ર રીતે હસી શકે તે ઘરમાં સુખની ઘડી આવતા વાર નથી લાગતી.
એ વાત સાચી. લ્યો, અમારા ઘરમાં તમે બે સ્ત્રી છે ને સ્વતંત્રતાથી દસી એવું છે એને પપ્પા, કોઈને કાંઈ રોક ટોક નહીં.
આ કોઈ બધા સ્વતંત્ર રીતે વ્યવસ્થિત બધા એમ સમજી વિચારીને બધા ચાલે, સમજી વિચારીને બધા ચાલે એટલે બધું હાલે, વાંધો ન આવે.
હા, છોકરીઓ હોય એ રીતે જ તે એમ ચાલે. હા હા, અહીંયા જો મમ્મી શું ખાઈશ? મમ્મી બનાના, મમ્મી બનાના ખાય છે. કાનું જો, કાનું જો, જો જાવું છે બા પાસે. એ ખાવું કાંઈ નહીં હોય. જો જો ઠેકડા મારવા, ઠેકડા મારવા છે.
બરાબર, ઓલું પાકેલું છે, કુદરતી પાકેલું બતાવડો.
અરે વાહ! તો હું કહેશો મમ્મી તમે? પપ્પાએ સુવિચાર આપ્યો છે કે જે ઘરમાં સ્ત્રી સ્વતંત્રતાથી જીવી શકે ને એ ઘરમાં હું સુખ શાંતિ જલ્દી આવે એમ,
સુખ દોડીને આવે.
સુખ દોડીને આવે.
વાત બરાબર જ છે ને, કારણ કે જો અત્યારે કેવું છે સમયની અંદર કે સ્ત્રી હોય ને એ ધારે તે કરી શકે એની અંદર.
હા, તો એમ નહીં, સ્વતંત્ર એમ, પણ સ્વતંત્રતા આપવી જોઈએ ને ઘરમાંથી, એમ વાત છે.
હા હા, એ તો બરાબર છે ને, સ્વતંત્રતા તો મળવી જ જોઈએ ને. સ્ત્રી એક લક્ષ્મી છે,
હા, સ્ત્રી ક્યારે સ્વતંત્રતા જીવી શકે? ઘરેથી સ્વતંત્ર થવા દે તો ને. ઘરમાં ને ઘરમાં જ રહેવાનું એ રીતનું રાખે તો સ્ત્રી કઈ સ્વતંત્રતાથી જીવી જ ન શકે ને એમ.
લક્ષ્મી છે સ્ત્રી એક લક્ષ્મી છે ને આપણી ઘરની એમ.
હા, પેલા એવું હતું ને કે વહુ હોય અને આમ નહીં કરવાનું, આમ નહીં કરવાનું, પણ હવે એવું નથી રહ્યું એમ, કારણ કે બધા છોકરીની જેમ રાખવા માંડ્યા છે એમ.
હા, એવું હતું. નથી નથી રહ્યું. રાખે દીકરીને જેમ જ રાખાય ને.
અને આ જો રાધે રાધે કરે છે,
છે બાજુ કોઈ બનાના ખાય છે, જો કે એ મકાન બનાના ખાય.
એ બનાના ખાઈને આમ જો જો જો, ઊંધું કાંઈ વળવાનું નથી. આ ચકલું અહીંયા જો પ્રાશિવભાઈ છે ને રમે છે બલૂનથી, લાઇટિંગ વાળો બલૂન લાવ્યા છીએ પ્રાશિવ માટે. અહીંયા ઉપર જો આ બલૂન છે. આ મમ્મીની ચકલી લાવ્યા હતા, આજે અમે ગયા હતા ને તો ઓલું ડોરેમોન જેવું લઈ આવ્યા. અને આ એને આ બહુ ગમે લાઇટિંગ વાળો, હે ને હાર્દિક?
હા, છોકરાને એવું મજા આવે ને.
હા, તેઓ જો લાઇટિંગ વાળો લઈ આવ્યા. પ્રાશિવ, પ્રાશિવ ક્યાં છે દીક?
વાળ વાગે ને વાળ.
સેમથી રમે છે કાનુ. જ્યાં પડદા ને એવું બધું બંધ કરી દીધું, અંધારામાં બધા લાઇટિંગ દેખાય ને એટલે એ ગયા. તો આપણે છે ને જો બપોરનું જમવા બેસી ગયા છીએ. બપોરના જમવામાં ભીંડા બટેકાનું શાક, અહીંયા મગનું શાક છે, રોટલી ને ગોળ ને કાંદા ને જો આ રાયતા મરચા બનાવ્યા એ, ને અહીંયા મમ્મી ને મમ્મીએ શું લીધું? ભીંડા બટેકાનું શાક ને રોટલી. મમ્મી છાશ નથી લેવાની?
આજ નથી ખાવી સાસ.
ચાલો, મમ્મી નથી ખાવી. તમારે કેમ છે છાશનું?
પીવાની છે ને.
પીવાની છે?
હમ.
તો આજે ઉત્તરાયણમાં કેમ હાવ આવું રૂખું સૂખું? આગલા દિવસે ઉત્તરાયણ મનાવી લીધી એટલે રસપુરી.
હા, એડવાન્સમાં.
આપણે બહાર ગયા હતા ઓલો બલૂન ને એવું લેવા માટે, તો રસવાળાને ત્યાં મમ્મી બહુ ટ્રાફિક.
ઉત્તરાયણ છે ને,
હતી ને આજે આજે
હા, આજે ઉત્તરાયણ
ઉત્તરાયણ.
હોય તે
તો હાર્દિક કે આપણે એડવાન્સ મનાવી લીધી ને એટલે સારું થયું કે નતર અહીંયા કેટલી ટ્રાફિક થાય એમ.
લાઈન હોય, ઊંધિયામાં લાઈન હશે.
હા હા, ઊંધિયા તો ઠેર ઠેર નાના નાના તપેલા લઈને બધી બાઈઓ બહુ ટેબલ લઈને ઊભી છે, હા, વેચવા માટે.
વેચે બિચારા.
એટલે સારું કહેવાય એમ કે એને બિચારાને થોડોક નફોય થાય ને શુદ્ધ મળે ને ઘરનું ખાવાનું, ઘરે બનાવેલું હોય એને, એટલે તો એવું છે.
હા, નફો થાય ને.
તો ચાલો બધા જમવા.
ત્યાંથી મસ્ત તાપીનો નજારો જોવા મળે છે. મસ્ત નારિયેળી ને જો ગોવામાં આવી ગયા હોય એવું લાગે.
ગોવા જ છે, મિની ગોવા જ છે.
શું છે?
મિની ગોવા જ છે.
મિની ગોવા છે. જો મિની ગોવા છે, હાર્દિક એવું કે છે. આ 3-4 વાગી ગયા છે અને હું ને મમ્મી ને હાર્દિક ત્રણેય હું શીંગની ચીકી લઈને બે ગયા. આજે તો મકર સંક્રાંતિ એટલે ચીકી ખાવી જ પડે ને મમ્મી.
ખાવી જ પડે ને.
અને જો પ્રાશિવભાઈ જાગી ગયા છે. પ્રાશિવ અત્યારે જ જાગ્યો કા મમ્મી?
ચાય ગજર લઈને પહેરાવે.
હા. અને અહીંયા જો હાર્દિક ખાય સિંગની ચીકી. હે ભાવે સિંગની ચીકી કે પરાણે પરાણે કેવી એટલે
થોડી ખાવી.
તો એવું છે. જો ને મમ્મી તમને ભાવે ને?
મન ભાવે.
આપણને બહુ ભાવે. જો મસ્ત બની જ પણ. પ્રાશિવ,
લે બટા, લે.
પ્રાશિવ દીકરા ક્યાં ગયું?
ખાવું
મારે પ્રાશિવ બલૂન ક્યાં ગયું?
છે મેં પાછી શીખી ખાય જો.
બતાય તો કેવી રીતે ખાસ તું જોવા દે જ જોઈ. રમે છો ખાશો? મારે જોવું છે.
હા, ખાવ.
અત્યારે જો આપણે સાંજનું જમવા બેસી ગયા છીએ. સાંજના જમવામાં તો આજે રેડીમેડ આવ્યું છે. રેડીમેડમાં શું આવ્યું હશે કયો તમે બધા? તો જો અહીંયા આવ્યું છે પાઉંભાજી. અહીંયા હાર્દિકભાઈ જમવા બેસી ગયા છે. કેમ છે બાકી પાઉંભાજી?
પાવભાજી એક નંબર.
એક નંબર. બહુ ભાવે તમને?
પાવભાજી તો હું બે તો ખાઈ જ જાઉં, બે ભાજી એકાર ભાજી.
બે ભાજી એકારે ખાઈ જાઓ. કેટલા મોટા ફેંકા મૂકો યાર.
ફેંકા નહીં, રિયલમાં વાત છે.
કેટલા પાઉંભાજી લીધા છે ને પાછ બે ભાજી ની કરે.
પાવ તો હજી હમાય એમ સમય એમ લેવી ને.
ઠીક એવું હોય તો એવું છે.
હા,
મમ્મી ફેંકા ચાલુ કર્યા કે નહીં હાર્દિકે?
બે કોઈ ન ખાય,
બે તો આરામ ખાઈ જાઓ,
મા દીકરો બે નક્કી કરી લ્યો, બે ખાય કે ન ખાય.
બે ખાઈ જાઓ.
દોઢ ખાય, ખાય તો
ખાય કે એમ. તો જો મમ્મી તે પાઉં ભાજી ને પાપડ ને અરે વાહ વાહ થઈ ગયું કા મમ્મી?
અત્યારની ભાજી ક્યાં આવે છે? ફૂલ માપ આવે છે, ઓછું માપ આવે એટલે તો ખવાઈ જાય ને એમ.
એટલું જ આવે મોંઘવારી પ્રમાણે.
પેલા ન ખાઈએ કાંઈ એ સમય જાજી આપતા
પેલા જાજી આપતા. હા, થોડાક ટાઈમ પેલા, હજુ ઘણા અમુક વર્ષો પેલા જાજી આપતા એમ.
જાજી એ તો ન ખાઈએ કાંઈ, એક પણ ન ખાઈએ કાંઈ.
ક્વોન્ટિટી વધારે વધારે આવતી હોય ને
હા, તો ક્વોન્ટિટી એવી
અત્યારે જો આ એક ભાજીની ક્વોન્ટિટી એટલી આવે ખાલી કા મમ્મી?
એટલી જ આવે.
હા, તો જો અહીંયા પપ્પા જમવા બે ગયા છે હારે હારે પ્રાશિવને લઈને.
હાલો,
પ્રાશિવ શું ખાય છે?
પાપડ ખાય, પાપડ.
જો પ્રાશિવ પાપડ ખાય છે.
પાપડ ખાય છે.
પપ્પાની ડીશ રેડી છે. અહીંયા ટમેટા, ટમેટા તો ખાવા જોઈએ કા મમ્મી? શિયાળામાં હેલ્થ માટે બહુ સારા, લોહી બને.
લોહી બને શિયાળામાં વધારે આવે.
તો જો અહીંયા ઓનલી મીઠાવાળા ટમેટા છે, અહીંયા મરચું મીઠું ધાણા જીરુંવાળા ટમેટા છે. તો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.